surat police દ્વારા ચોરી, લૂંટ કે લૂંટ સહિતમાં ગયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાય છે. તે surat ઝોન ટુમાં આવેલા પાંચ પોલીસ મથકમાં ચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પોલીસે પરત કરતા તેઓના મોઢા પર ખરેખર આજે ખુશી જોવા મળી છે. સુરતમાં ચોરી કે લૂંટ સહિતના ગુનાઓમાં જતો મુદ્દામાલ પરત મેળવવા માટે કોર્ટના ધક્કા ખાવા પડે છે, ત્યારે surat police દ્વારા ચોરી કે પછી લૂંટ સહિતના ગુનામાં ગયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત મળે અને તેઓને કોર્ટમાં ધક્કા ન ખાવા પડે તે માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાય છે. તો surat ઝોન ટુ પોલીસ મથકમાં આવતા પાંચ પોલીસ મથકો કે જેમાં સલાબતપુરા, ઉધના, લિંબાયત, ગોડાદરા અને ડિંડોલી પોલીસ મથક વિસ્તારમાં ચોરી કે પછી લૂંટ સહિતના ગુનામાં ગયેલા આશરે ચાલીસ લાખ ઓગણસાઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી, જેમાં દાગીના, વાહન, મોબાઈલ ફોન સહિતની વસ્તુઓ મૂળ માલિકોને પરત કરાઈ હતી. તો સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાંથી એકત્રીસ મોબાઈલ ફોન, ત્રણ વાહન, ઉધના પોલીસ મથક વિસ્તારમાં પંચાણું મોબાઈલ ફોન, દાગીના, ત્રણ વાહનો, ડિંડોલીમાં છ મોબાઈલ ફોન, ત્રણ વાહન, ગોડાદરામાં એકત્રીસ મોબાઈલ ફોન, ચાર વાહન અને લિંબાયતમાં ઓગણત્રીસ મોબાઈલ ફોન અને દસ વાહન સહિત રોકડા રૂપિયા મળી ચાલીસ લાખ ઓગણસાઠ હજારથી વધુની વસ્તુઓ પોલીસ ઇન્સ્પેક્ટરોની હાજરીમાં ડીસીપી ભગીરથસિંહ ગઢવી સહિતનાએ હસ્તે અર્પણ કરવામાં આવી હતી.
આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ, એકવીસ વાહનો, સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે. જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે, એક પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનો અમને એક પ્રોત્સાહન પણ મળે છે.
સૌથી વધુ મુદ્દામાલ ક્યાંથી રિકવર થયા, કેટલા લોકોને પરત?
અત્યારે જે અમને ટોટલ આ વખતે જે આ કાર્યક્રમ રાખ્યો છે એમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના સત્તર લાખ દસ હજાર જેટલો મુદ્દામાલ ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે, જે અમે ફરિયાદીઓને પાછો આપેલ છે.
surat police દ્વારા શરૂ કરેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમને સફળતા મળી રહી હોય, ચોરી, લૂંટ કે પછી અન્ય ગુનામાં ગયેલા મુદ્દામાલ પરત મળતા લોકોના મોઢા પર આજે ખરેખર ખુશી જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.